ચલો ચલો ચલો. હા સાહેબ, અમે આ સારું માટે અમને કહેલું એટલે બધા એમને એવું કીધું કે ભાઈ જે સારું જે નાખવાનું હોય એના ફોટા પાડી અરજી લખો, એનો સર્વે થશે પછી સારું આવશે.
હમ
એટલે અમે અરજીઓ લખાઈ, સર્વે થયું, એટલે સર્વેવાળા બધા એક બાજુ રહ્યા, જેને અરજી નહીં લખી, જે જાહેર રસ્તોય નહીં, તો આગળ રવિવારે સારું આવી અને આ લોકોએ નાખી દીધું.
હમ
હવે મેં તમને પણ ફોન કર્યા હતા પણ તમે નહોતા ઉઠાયા, રજા ઉપર હતા એટલે ધ્રુવભાઈ નહોતા ઉઠાયા. અત્યારે ધ્રુવભાઈને પૂછ્યું તો કે એ ખોટું જ છે એમ.
હમ
તો આ રીતનું કેમનું ચાલે એમ? પછી ચકલાસીની અંદર અગિયાર મોટરો એક્સ્ટ્રા છે નગરપાલિકામાં.
હમ
હવે પાંચ મોટરો તો આણંદ પડી રહી છે, છ મોટરો ઉદયસિંહના આગળ પડી રહી છે એક્સ્ટ્રા. તો એ બરેલી હાલતમાં પડી છે અને એક્સ્ટ્રા ચમ નહીં ગણી સાહેબ? અને મેં અગાઉ પણ તમારી જોડે રજૂઆત કરેલી સાહેબ છે કે આ રીતનું છે સાહેબ, એનો રેકોર્ડ ચેક કરજો શું છે, તો તમે એમ કહ્યું હું જોઈ લઉં છું, તમારા આ શબ્દો આવા હતા સાહેબ, બરાબર છે. પણ એ કોઈ આગળ કાર્યવાહી થઈ નહીં અને મોટર ભંગાર હાલતમાં હજુ પડી રહી જ છે. હવે અત્યારે ત્રણથી ચાર હંગાત મોટર ભરી ગઈ છે, ચારે બાજુ પાણીને ત્રાહિમામ છે સાહેબ. તો એનું શું નિવારણ લાગુ મારે? ફરી ગોડાઉનમાં નવા નવા સાધનો નાની નાની પ્રોબ્લેમ લીધે પડી રહ્યા છે, લાખોના સાધનો ભંગાર હાથમાં સાહેબ પડી રહ્યા છે. એની દેખરેખ શું કરે શું છે એમાં કોઈ જવાબદારીવાળું નથી નગરપાલિકા તરફથી. તો આ શું કરવું એની પણ વારંવાર તમને મેં રજૂઆતો કરેલી છે સાહેબ, બરાબર. ફરી આ સ્વભંડોળમાં અહીં આપણે નગરપાલિકા તરફથી આ જે ડીઝલ પૂરા છે ને એ રોકડા પૈસા આપે છે. તો એમને પૂછ્યું અમરસિંહને, તમે રોકડા સાહેબ કેમનું આપો છો એમ? તો કે ચીફ ઓફિસર સાહેબ અમને કીધું છે એટલે અમે રોકડા આપીએ છીએ. તો એવી કોઈ જોગવાઈ ખરી કે નગરપાલિકા રોકડા આપી શકે કોઈ બી સ્વભંડોળમાં? હે સાહેબ શ્રી?
જોઈ લઈશું હવે, આજે જ હું આવ્યો છું.
જોઈ લઈશું એટલે પણ સાહેબ તમે કીધું છે એટલે એ ભાઈ તમે જોયા વગર એમને કેમ કીધું કે ભાઈ રોકડા આલ દે એમ? તમને ખબર જ નહીં તો તમે
મને આવી બધી મૌખિક યાદ ન હોય ક્યારે હું થયું હોય, બરાબર છે.
ના સાહેબ, મારા સંકલન સમિતિમાં દબાણ હટાવવાનું પહેલી તારીખ પહેલા મહિનાનું આવેલું છે, હજુ એક દબાણ હટ્યું નહીં સાહેબ. બોલો સાહેબ, એ વારંવાર તમને હું રજૂઆત કરું છું, બરોબર છે. હુકમો થયેલા છે, ઓર્ડરો આવેલા છે, કોઈ બી કોમ થતું નહીં તો મારે શું કરવું કહો? આ મેમ્બર શું તો મારે શું પબ્લિકનું સાંભળવું કે ના સાંભળવું? અહીંથી ચકલાસી નગરપાલિકાને કોઈ એક્શન લેવાતી નહીં, ગ્રાન્ટો પડી રહી છે. તમારા તરફ હમણાં તો લેટર આવ્યો એવું કહે છે કે ભાઈ જે પરાય વિસ્તારમાં રસ્તા છે એ પ્રાઇવેટ માલિકી એમાં આવે છે, એમાં વપરાશે નહીં. તો અત્યાર લગન કરોડોની ગ્રાન્ટો વાપરી જ છે અને રસ્તા બનાવેલા છે. અમારે ખૂટતી કડીઓ રસ્તા બનાવવા છે સાહેબ, નવા તો લેવા નહીં. તો આગળ જે ખૂટતી કડી રસ્તા બનેલા પરાય વિસ્તારમાં છે એ ખોટી ગ્રાન્ટો વાપરેલી છે આગલા સીઓ સાહેબ છે.
હે સાહેબ? અને એ મેં અરજી પણ કરેલી કે આ રીતની ગ્રાન્ટો વાપરી શકે, તો ચીફ ઓફિસર દ્વારા લેખિતમાં જવાબ આપ્યો છે કે લોકોના હિત માટે, જનહિત માટે વાપરેલી છે અને મંજૂરી લે અને આ ગ્રાન્ટો અમે વાપરેલી છે, એવો ચીફ ઓફિસરનો મારો જવાબ છે. તો એ ચીફ ઓફિસર આજ તો જવાબ આલે છે. પરા વિસ્તારમાં રસ્તાઓ બનાવેલા છે, બધું અત્યારે કરેલું છે, બ્લોક નાખેલા છે. જ્યારે અત્યારે કોમ કરવાનું આવ્યું તો આવા બધા નિયમો કેમ? નિયમો પહેલી વાર તો નીકળી ગયા નહીં સાહેબ, નિયમો તો વર્ષોના જ છે જ. અમારે ખૂટતી કડી બનાવી છે, અમારે નવા તો રસ્તા બનાવવા નહીં સાહેબ. આ નગરપાલિકા હસ્તક શોપિંગ સેન્ટરમાં સોળ દુકાનો છે, એ વાર્ષિક છસો છત્રીસો રૂપિયા આલેલી છે, બરાબર? તો એ કઈ ઠરાવ નંબરમાં આપેલી છે, કેટલી મુદતમાં આપેલી છે, કઈ શરતોને આધીન આપેલી છે, એનો કોઈ રેકોર્ડ નહીં. એ પણ તમને મેં રજૂઆત કરેલી છે, એ પણ કશું કર્યું નહીં. તો એ પણ કરો તો નગરપાલિકામાં આવક વધશે ને સાહેબ મારા, એવું તો હોય નહીં ને. રવિવારે કોમ ચાલુ હોય ગમે ત્યાં, કોઈ એન્જિનિયર હાજર નહીં હોતો, મંજૂરી લેવામાં નહીં આવતી, તો સાહેબ કરવું શું એમ? અમારે કઈ જવું, કોણ જો રજૂઆત કરી? તમને અહીં મૂકેલા છે શું કરવા? બરોબર સાહેબજી? હવે ચીફ હોય સાહેબજી તમે છો તો આ નગરપાલિકામાં તમે નોકરી કરો છો, તમારે અહીંથી કેટલા કિલોમીટર દૂર તમારે રહેવાની જોગવાઈ છે કે ગમે તો રહી શકો સાહેબ?
ચકલાસીમાં જ રહેવું પડે.
હેલો. બસ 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 મજામાં. હા હા
એટલે કયું કોન્ટ્રાક્ટ ના પડે કોઈ.
હા હા. બરાબર. હા હા હા. બરાબર. હા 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 હા. વાંધો નહીં, ઓકે. હા.
સાહેબ આ મેં આટલા બધા તમને પ્રશ્નો કર્યા અને આગળ રજૂઆતો કરી છે, એક પણ પ્રશ્નનો તમારો જવાબ હોય તો અમને જણાવો તો અમને સંતોષ થાય કે ભાઈ ના સાહેબ અમને સંતોષકારી જવાબ આપ્યો છે. સ્ટાફનું બી તમને મેં કહ્યું કે સ્ટાફ અઠવાડિયે ભેગી સહી કરે છે, કયા હેઠળ એમણે નોકરી લેવામાં આવે છે, ફિક્સ પગારમાં લીધા છે કે રોજ ઉપર લીધા છે, કાયમી છે કે વાર્ષિક છે, એ બી તમને રજૂઆતો મેં કરેલી છે સાહેબ. આવા બેઠો પગાર તો લઈ લે, આવે કે ના આવે, અઠવાડિયે ભેગી સહી કરે છે, આ બધું દાલિયાવાળી ચાલે છે. તો સાહેબ તમે કોઈ એક્શન કેમ નથી?
કરાવીશું કરાવીશું.
પણ સાહેબ તમે જ્યારે તો કરાવીશું કહો છો, તપાસ કરું છું, જોઈ લઉં છું એમ કહો છો, તમે ફરી શું કે ત્રણ મહિના પછી તમે અહીંથી બીજે નાખી જશો, બદલી લેશો. અમારે વારંવાર ચીફ ઓફિસર બદલા રહ્યા હતા, અમારા પ્રશ્નો બધા એના જ છે. કાગરી સાહેબ કોવા જવા આવ્યું, જો આ ત્રણ ચાર ચીફ ઓફિસર બદલાઈ જાય ને તમને કાગરી ભરો છું, મને કોઈ જવાબ મળતો નહીં સાહેબ.
પણ હવે જો સરકારનો પ્રશ્ન એ બદલી દે તો કઈ મારી કઈ
સરકારનો પ્રશ્ન બદલીનો સાહેબ છે, પણ અહીંયા કે તમે બેઠા ભાઈ તમારું કામ કરવું પડે ને સાહેબ.
તમે એક્શન કેટલા ટાઈમ મળે છે? એક્શન કેટલા ટાઈમ મળે છે?
એવો એવો કોઈ નિયમબદ્ધ જવાબ ન હોય કે આનું એક્શન આજે, આનું એક્શન આજે, આનું એક્શન આજે, બરાબર.
અરે મારા સાહેબ કોઈ બી અરજી આવે તો ત્રીસ દિવસ અંદર તમારે એનો જવાબ આપવો પડે.
બરોબર છે?
એવું ને આ મોટર ભરી ગઈ, આ મોટરનો અત્યારે ખાસ પ્રશ્ન છે.
આ તો ત્રણસો દિવસ થાય ને તો એમાં જવાબ નહીં મળતો.
આ સાડી પૂરા સાત દિવસે ચાલુ થઈ હતી
હા, અને સાહેબ અગિયાર
કરાવીશું શાંતિથી, ધીમે ધીમે.
આ મોટરો.
મોટરો એક્સ્ટ્રા, તમને મેં પહેલી જ વખત કહેલું અગિયાર મોટર એક્સ્ટ્રા છે, એને બોધી ના રાખવી જોઈએ,
આપણે ધ્રુવભાઈને બોલાવો.
હા, આ મોટરો સાહેબ એક્સ્ટ્રા પાંચ બધાને રાખો તો એક દિવસમાં નિકાલ આવી જાય.
કારણ કે પબ્લિક ત્રાહિમામ છે સાહેબ.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, બંધાઈ જશે.
જો રોડ રસ્તા ગટર પાણી બધા મેં ત્રાહિમામ સાહેબ છે બધાય, તો અમારે શું કરવું એમ? તમે જવાબ અમને આપો, અમારે પબ્લિકને જણાવવું પડશે અમારે.
એટલે અઠવાડિયે પંદર દિવસમાં થઈ જાય સાહેબ, અઠવાડિયે પંદર દિવસમાં થઈ જશે મોટરો. આ એક્સ્ટ્રા પડી એમાં પાંચ બધાય રાખો તમે તો કયા પાણીનો પ્રશ્ન જ ના થાય.
હા હા,
કેટલા દિવસમાં થઈ જાય?
થઈ જશે, જેમ બને એમ વહેલું. બરાબર
એવું નહીં પણ સાહેબ અમને તો એવું લાગે છે કે હવે ઓવર થવા માંડ્યું છે, થવા થવાનું કે નહીં થવાનું અમે અમે તમે જો હા કે ના થશે કે નહીં થઈ એમ તમે, કારણ કે હવે તો
એટલે અમે એનો જવાબ લેવાય પંદર દિવસ ફરી આવીએ કે અઠવાડિયે ફરી આવીએ?
કારણ કે મેં તમને આજે પ્રશ્ન પૂછ્યા
બરાબર. હવે આ કેવો પ્રશ્ન છે કે મારું મૃત્યુ ક્યારે થશે એ મને ખબર નથી. અમુક બાબતો એવી હોય, બરાબર? તમને કદાચ તમારું મૃત્યુની ખબર હશે, પણ મને તો એટલે આ બધી સિસ્ટમ કેવી છે કે મને કાલ શું થવાનું હોય એ મને ખબર ન હોય.
એ સાહેબ તમે,
છે તમને ખબર?
પણ સાહેબ તમે બોધાવી નહીં બોધાવી એ વાત કરો ને,
બસ તારે એના જેવી વાત છે, એના
અરે પણ
તમે બોધાવી નહીં બોધાવી એ વાત કરો ને.
જેવી એટલે એ બધી
બીજું શું? આ પ્રશ્ન છેલ્લા બે મહિનાથી ચાલે.
ભાઈ બે બે મહિનાથી નહીં, ઘણા બધા પ્રશ્નો એવા છે કે બે મહિના કરતો.
તમે પાંચ મોટર એક્સ્ટ્રા બોધીને રાખો તો આ પાણીનો પ્રશ્ન ના થાય પહેલાં પહેલો.
હા, એટલે મેં કહ્યું તો ખરા કે કઈ બંધાઈ જશે તો કઈ અમારે કઈ એને મૂકી નથી રાખવાની.
પણ તમે ફોન કરીને કોને એવો કાલ બોધ દેશે, એટલે અત્યારે ફોન કરીને તમે કહી દો.
એ તો બધી પ્રોસિજરો ચાલતી જ હોય.
પ્રોસેસર સાહેબ કશું જ ચાલતી નહીં.
કઈ તમે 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 આવો ને જ અમારે ફોન કરતા હોય એવું થોડું હોય.
ના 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 સાહેબ, અમારે તરત ફોન થાય છે, સમજો તમે. અને કોઈ
આ મોટર પર કે કોઈ જવાબદાર વ્યક્તિ નહીં આવ્યા થઈ, સાત દિવસ થયા
અને તમે કહ્યું ને કે કોણ મૃત્યુ ક્યારે થઈ છે કોઈને ખબર નહીં, આ એવડો મોટો પ્રશ્ન નથી કે કોઈને ખબર નહીં સાહેબ, મારા સાહેબ સમજો તમે.
હા, તો મને ખબર નથી, કદાચ તમને તો ખબર હશે.
પણ એવડો એ એ પ્રશ્ન નહીં, મેં તમારો પ્રશ્ન એવો
સાહેબ, બોલતો નહીં, એક
બસ તો
તમને,
વાર તમે વાત ના કરશો.
પછી આ કાલની વાત હું મને કઈ ખબર હોય કે આ થઈ જશે, આનું શું થઈ જશે ને
અરે પણ
પણ તમે અત્યારે ફોન કરીને પંદર દિવસમાં ચાર મોટર બોધે કેમ ના બોધાય?
એ તો એ તો બધું કહેલું જ હોય ને.
પણ અમે સાહેબ અમે સાહેબ
એને કોઈ એવું કીધું હોય કે ના ના તું તાર પડી મૂકજે કે ના કરતો કે એવું.
તો કેમ બોધતા નહીં હોય? એમને બોલાવી લાવીએ અમે મોટરવાળા બોલાવી લાવો અહીં.
ચાલો હેડો, હવે મારે બીજું કામ છે, હેડો.
પણ સાહેબ સાચી વાત છે, પણ તમે અમને જવાબ તો આલો, પણ તમે જવાબદાર માણસ છો સાહેબ, સમજો તમે, બરોબર છે?
બરાબર છે, તમારી વાત સાચી છે.
પણ તમે અમને બીજી વાત કરો કે મૃત્યુની ખબર નહીં, આમ તે ખબર નહીં, તો પણ સાહેબ મેં તો મારો પ્રશ્ન એ નથી, મારો પ્રશ્ન સાહેબ એ નથી કે હું ક્યારે મરવાનો, તમે ક્યારે મરવાનો, એવો મારો પ્રશ્ન સાહેબ છે જ નહીં.
હા, તો મને નહીં ખબર. આપણે પેલા ધ્રુવબેન બોલાવો. હા, તો હું તમને એટલા માટે કહું,
પણ હું શું કહું છું કે આ રિપેરિંગ ક્યારે કરાવી શકશો એ તમારા હાથમાં જ છે, તમે ભગવાન જ છો.
તમે કદાચ મારા કરતા વધારે જાણકાર હોય.
પણ એ અમે જે મેં રજૂઆત કરીને એમાં તમે ભગવાન જ છો, તમે જાહેર કરી શકો સાહેબ, એ ક્યારે મોરા બધા છે એ તમે નક્કી કરી શકો સાહેબ, સમજો તમે.
એવું ના હોય, એવું ના હોય.
અત્યારે તમે વિધાતા જ છો, એ કેમ ના બોલી શકે? આ જે દબાણ હટાવવાનું આવ્યું પેલી તમે ના હટાવ્યો તો ત્યાંથી હુકમ આવ્યો તો તો તમે અવરી વાત કરો છો, આ જુદી વાતો કરો છો કે મરણ કોનું થશે, કોને જવાબ થશે, એટલે એ તો કોઈને ખબર નહીં. અમે મરણની વાત નહીં કરવા સાહેબ, તમે તમે સો વર્ષ જીવશો અમે એવું કહીએ, પણ વસ્તુ શું છે
તમને કદાચ ખબર હોય, આટલું બધું જાણો છો એટલે. આ તો હું એવું તમને કહેવા કાલની મને ખબર નથી, તો હવે એ ક્યારે થઈ જશે, શું થશે ને એવી કઈ ખબર?
તમને ખબર નથી, પણ આ આ સ્ટાફને તમે કઈ રીતે નોકરી લીધો છે?
તમે સાહેબ કાગળ પર લખીને આવો ને એવું કરી દેશે.
હા,
તમે લખીને આપો ને, કેમ ના કરે?
અને તમે આ સ્ટાફમાં કઈ રીતે નોકરી લીધા છે, શું છે, કેટલા દાડા નહીં આવતા, કોને રજા લેવી, એ તો તમને ખબર હોય ને ભાઈ. અમે ખબર ના હોય તમને સાહેબ. આ તમે એ વાત કરો છો. આ સ્ટાફમાં તમને ફોટા પાડીને બતાવે છે કે રજિસ્ટરમાં અઠવાડિયે ભેગી સહી કરે છે, તો એ મહિનાનો ભેગો ભેગો પગાર આલ્યો સાહેબ, બરોબર છે? તો આ બધું શું છે સાહેબ? મારા
ચલો હેડો હવે તમે નીકળો, અમારે ઓફિશિયલી કામ.
નીકળો એટલે સાંભળો સાહેબ, પબ્લિકના પૈસા પેલા અમે જવાબદાર માણસ છીએ, અમે પ્રતિનિધિઓ છીએ સાહેબ, એટલે નીકળો એવો શબ્દ નહીં વાપરવાનો, સમજો તમે. અમને જવાબ આલો તમે, અમે નીકળો અમે નીકળવા તૈયાર છીએ, અમને પ્રેમથી જવાબ આપો તમે સાહેબ.
હા, પણ અમારે બીજું કાંઈ કામ ના હોય.
આમાં પ્રશ્ન પૂછ્યા મારા ખોટા સાહેબ?
હવે એક પેલો મામલતદારનો ફોન આવ્યો હતો કે પેલી એક હાઈકોર્ટ મેટર છે ને, એમાં કંઈક આરએસસી સાહેબે પેલા તળાવના ફોટાની વિગતો માંગેલી, એ તાત્કાલિક આપણે આપવાની, બરાબર? એટલું કરીને આપવાનું.
આ મોટરનું શું કરવાનું? પેન્ડિંગ પડી બધાનું શું કરવાનું? વાત કરી લો સાહેબ જોડે.
શું મોટરોનું તો આપણે કહ્યું, મેં તો ના કહ્યું હોય નહીં કે ભાઈ તું ના જ બોલજે એવું તો.
પણ સાહેબ તમે બોધો એવું ચો કહ્યું છે એમ કહું
ત્યાર પછી આપણે આપણે તો બોધવા માટે જ આપેલી હોય ને,
તો બધા એવું શું કહ્યું તમે? તો તો પડી કેમ રહી?
બરાબર?
સાહેબ, થોડીક તો જવાબદારી લો એમ કહું છું. પબ્લિકનો હું ન કરશું ને તમે ન કરશો, સમજો તમે પ્રતિનિધિ છે, આપણે કંઈક તો કરવું પડશે. મારે એમ કેવું છે, તમે એમ જવાબ આલો કે મારો પંદર દાડા તો મામણા આયા, અમને કોઈ જવાબ આલતા નહીં, આમ કોઈ નીકળી
પગાર લો સાહેબ, કામ તો કરવું પડે ને તમારે.
મેં મેં તમને કીધું કીધું તો ખરા કે ભાઈ જેમ બને એમ વહેલી અમે એનો
જાઓ, એટલે અમારે કરવું છે, અમારે જવું છે સાહેબ.
પણ એનો ટાઈમ હોય અઠવાડિયું પંદર દિવસ
હા, પણ વહેલી એટલે પણ
એવો એવો ટાઈમ
મહિનો.
તમે એટલે
થોડો હોય આનો તો.
કેમ તમે ફોન કરો તો નહીં વાત દેતા પંદર
આટલી આટલી રજૂઆતો કરી, તમે સિંગલ એન ફોન કર્યો અત્યારે તમે સિંગ એ એમને ફોન કર્યો એટલે એમને આવવું પડે એમને.
અહીં બોલાયેલા યાર, અમે બોલાવો, ફોન કરી બોલાવો, બહાર બેઠા હેડો.
તમે એક સિંગલ ફોન કરતા નહીં, તમે અમને મરવા મરવાની વાતો કરો, એ બધું ખોટું પડે
મોટર વાળા બોલાવો કે બહાર બેઠા?
સાહેબ.
મોટર વાળા બોલાવો, આમ બહાર બેઠા.
જવાબદારી છે સાહેબ, જવાબદારી લેવી પડે.
હા, એ કહી દઈશું, કહી દઈશું.
હા
હો હા, તમે નીકળો હવે, તમે નીકળો હવે.
થઈ જશે ચોક્કસ સાહેબ. નીકળો એમ વાત નહીં કરવાની.
નીકળો, સાચી વાત સાહેબ,
નહીં, તમે ઉભા રહો તો ભાઈ બેહો
કશો વાંધો નહીં, તમે કોઈ એમ કરીએ અમે તો બરોબર છે. અમે તમને કઈ ખોટા પ્રશ્ન કર્યા હોય તો કહો સાહેબ, બરોબર છે,
ના હા,
બેહો બેહો હવે.
એટલે કશો વાંધો નહીં, તમે કોઈ એમ
કેમ નીકળી ગયા પેલા ભાઈ? બેહાડો એમને.
ખબર નહીં કેમ નહીં જાય, બરોબર સાહેબ. અમે જે પ્રશ્ન કર્યા
બરાબર. તમને વળી જેટલી પેલી એ કરીને આપીએ છે ને એટલી અહીંયા ટૂંચા પકડવા આવવાની વાત કરે
હમ અમે સાહેબ તમે જો અસભ્યતાની વાત કરીએ તો કહો તમે, અમે તમારા પ્રશ્નો જ કર્યા છે ને મેં, અને એ તમારા લગતા પ્રશ્નો કર્યા છે ને મેં તમને, બીજું કયું કયું હોય તમે કહો મને.
નહીં. એ એ હવે
આ તો ધમકીવાળી વાત થઈ ગઈ સાહેબ.
પેલો ભાઈ કેમ ના જતો રહ્યો? બેહાડો એને.
બોલાવીએ.
હલો, હા, ચીફ ઓફિસર બોલું, ચકલાસી, ચકલાસીથી ચીફ ઓફિસર બોલું, એચ કે પટેલ. ઓળખાણ પડી કે નહીં? હા, ક્યાં છે? ચકલાસી હાઈકોર્ટ એમ ને? હા હા હા. હવે મારી ચેમ્બરમાં છે ને એક સભ્ય છે ને, એક બીજા એક ભાઈ હતા, એટલે એમના કેટલાક પ્રશ્નો, અને મેં કીધું કે ભાઈ મારે તમારી જે પ્રક્રિયા હશે એ બધી અમે કરીશું, બરાબર છે? તો અહીંયાથી પછી મારે અહીંયા મારું ઓફિશિયલ કામ હોય ને તો એ બધું સાઈડમાં કરીને અત્યારે બિલકુલ પેલું શું કહેવાય, આપણી કામગીરીમાં જ રૂકાવટ ઊભી કરે છે, એટલે મેં તમને યાદ કરી. હા, બોલો. હા હા, એટલે એટલે એમાં એક આ વાત કરીને એટલે એક ભાઈ તો નીકળી ગયો. મેં એને કહ્યું, મેં કીધું કે ઊભો રે ભાઈ હવે તું, બરાબર? એટલે એટલે તમે જરાક કહો તો. હો, એક ભાઈ છે અમારા સુરેશભાઈ વાઘેલા છે, બરાબર?
વાઘેલા સુરેશભાઈ પૂનમભાઈ કહો, કશો વાંધો નહીં. હમ
અને એક બીજા એક ભાઈ હતા, એ તો મને ખબર નથી, બરાબર?
શૈલેષભાઈ, શૈલેષભાઈ.
હા, ઓકે ઓકે, હા.